ભગવાન રામને માં કૌશલ્યાએ જો 14 વર્ષ વનની અંદર ન મોકલ્યા હોત, વરદાન તો કઈ કઈએ માગ્યા, પણ રાજીપો તો કૌશલ્યાનો છે. એ કૌશલ્યાને એમ છે, મારા રામને મારે જો ભગવાન બનાવવો હોય તો છેવાડાના ગામડાના ગરીબમાં ગરીબ માણસને ઘેરે મારો રામ જાય, 14 વર્ષ આંટા મારે, હા, અને આખી દુનિયાને ખબર પડે કે રામ તત્વ શું છે. હા, અને સાહેબ 14 વર્ષ મોકલી દીધા અને ભગવાન રામ તરીકે પાછા આવ્યા. એને ન મોકલ્યા હોત તો? દશરથ મહારાજે તો કીધું તું સુમંતને, સુમંત 5-6 દિવસ સુધી લટાર મરાવી અને વનની અંદર વિહાર કરાવી અને ભગવંતને પાછા લાવો, એટલે વન થઈ ગયું ગણાય. પણ માં કૌશલ્યાએ કીધું કે નહીં, તો તને તારા પિતા દશરથ મહારાજે વન આપ્યું હોય, તારી માં કૌશલ્યા માં કૈકેયીએ જો વરદાન માગ્યા હોય કે 14 વર્ષ રામ વનવાસ માટે જાય, તો માં કૌશલ્યાના એવા વેણ હતા કે હે રામ, જા, મારો તને આશીર્વાદ છે કે 14 વર્ષ અયોધ્યા કરતા 100 ગણું સુખ તને વન આપશે.